નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ભારે વરસાદના કારણે ઘરની દિવાલ ધરાશાયી થતાં એક જ પરિવારના બે સભ્યોનું મૃત્યુ પામતા વહીવટીતંત્ર પરિવારજનોની મદદે આવ્યું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ગોભોઈના રાજપુર ગામે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસની રાત્રિએ ભારે વરસાદના કારણે કાચા ઘરની દિવાલ ધરાશાયી થતાં બે લોકોના મૃત્યુ થયા હતા. જિલ્લા વહીવટી તંત્ર ત્વરિત પગલાં લઈ મૃતકના પરિવારના ઘરે જઈ સાંત્વના આપી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી ચાર ચાર લાખની સહાયતાનો ચેક ધારાસભ્ય શ્રી વીડી ઝાલાના હસ્તે જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં અર્પણ કરાયો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભારે વરસાદના કારણે ગાંભોઈ રાજપુર ગામમાં રાત્રિના અગિયાર કલાકે કાચા ઘરની દિવાલ ધરાશાયી થતાં મહેશકુમાર પરમારના પત્ની શિલ્પાબેન પરમાર ઉંમર વર્ષ પાંત્રીસ અને પુત્ર કિશ પરમાર ઉંમર વર્ષ નવ અકસ્માતે મૃત્યુ થયું હતું, જેની વહીવટી તંત્ર દ્વારા તરત જ નોંધ લેવાઈ અને તેમના પરિવારને માત્ર પાંચ જ દિવસમાં માનવ મૃત્યુ સહાય યોજનાનો લાભ અપાયો હતો. શિલ્પાબેનના પતિ મહેશકુમાર પરમાર અને તેમના બે સંતાન, એક દીકરો અને દીકરી પરિવારમાં હયાત છે. આ પ્રસંગે સરપંચ એસોસિએશન દ્વારા આ પરિવારને ઘરનું ધાબું ભરવા માટે એક લાખની સહાય કરવામાં આવી, ત્યારે અગ્રણી શ્રી ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા એક લાખની સહાયની જાહેરાત કરવામાં આવી હતી. આ અકસ્માતની જાણ થતાં ગામના તલાટી કમ મંત્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીએ ઘટના સ્થળે જઈ પંચનામા અને અન્ય વહીવટી કામગીરીમાં મદદ આપી હતી. પરિવારજનોની આર્થિક સ્થિતિને જોતા વહીવટી તંત્ર દ્વારા બને તેટલી ઝડપથી સહાય પરિવારને પહોંચાડવા માટે ભારે જહેમત લીધી હતી. સરકાર દરેક મુશ્કેલીના સમયમાં નાગરિકો સાથે છે તેનો નક્કર પુરાવો આપતા માત્ર પાંચ જ દિવસમાં શિલ્પાબેનના પતિને સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ દ્વારા રૂપિયા ચાર ચાર લાખની સહાયતાનો ચેક ધારાસભ્યશ્રીના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હિંમતનગર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભૂમિકાબેન પટેલ, અગ્રણી શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ, શ્રી મહેન્દ્રસિંહ રેવર, ટીડીઓ શ્રી સિસોદિયા, મામલતદાર શ્રી, ગામના સરપંચ શ્રી તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.